વાત કરીએ અમદાવાદની. અમદાવાદમાં સાંજ પડતા જ ફરી ધોધમાર વરસાદ શરૂ થયો. એસજી હાઈવે પ્રહલાદનગર વિસ્તારની અંદર ધોધમાર વરસાદ. શાહીબાગ, શેલા, બોપલ અને ઘુમામાં ધોધમાર વરસાદ. એરપોર્ટ સર્કલથી શાહીબાગ સુધીના વિસ્તારની અંદર વરસાદ. વાસણા બેરેજના 4 દરવાજા ખોલાયા. વાસણા બેરેજમાંથી નદીમાં છોડાઈ રહ્યું છે 6000 ક્યુસેક પાણી. ભારે વરસાદની આગાહીને પગલે પ્રશાસન સતર્ક થયું. તો સાંજ પડતા જ ફરી એકવાર વરસાદ શરૂ થયો છે. અમદાવાદની અંદર અલગ અલગ વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. એસજી હાઈવે પ્રહલાદનગર વિસ્તારની અંદર ધોધમાર વરસાદ, તો શાહીબાગ, શેલા, બોપલ અને ઘુમામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે સારો વરસાદ થઈ રહ્યો છે. સાયન્સ સિટી, ગોતા અને સોલા વિસ્તારની અંદર વરસાદ છે.
અમદાવાદ શહેરમાં બપોર બાદ ફરી એક વખત વરસાદનું આગમન થયું છે. વરસાદનું જોર વધ્યું છે અને હાલ મેં છીએ અમદાવાદના એસજી હાઈવે ઉપર સર્વિસ રોડ ઉપર અત્યારે પાણી ભરાવાની પરિસ્થિતિ સર્જાઈ છે. આ દ્રશ્યો અમદાવાદના પકવાન જંકશનથી ગોતા તરફ જવાના છે, જ્યાં સર્વિસ રોડ પર અત્યારે પાણી ભરાતા ઠેર ઠેર વાહનો છે તે બંધ થવાની પરિસ્થિતિ સર્જાઈ છે. વાહન ચાલકો બસ સ્ટેન્ડના સહારે છે, પોતાના વાહનોને બંધ થયેલા મૂકેલી હાલતમાં છે અને ઠેર ઠેર આ પ્રકારની પરિસ્થિતિ છે. અમદાવાદ મહાનગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી સામે પહેલાં જ વરસાદમાં અનેક સવાલ ઊભા થયા હતા, જે હજી પણ યથાવત છે, કારણ કે ગમે તેટલી કેચપીટની સાફ સફાઈ કરાય પણ વરસાદ બંધ થયા પછી જે પાણી છે તે ઓસરવાનું નામ નથી લઈ રહ્યા, જેના કારણે અનેક સ્કૂલ વાનો, અનેક વાહનો, ગાડીઓ, બસો બંધ થઈ જવાની પરિસ્થિતિ અમદાવાદ શહેરમાં સર્જાઈ છે. અનેક ઠેકાણો પર વૃક્ષ પણ પડ્યા છે અને ફરી એક વખત વરસાદનું જોર વધતા અમદાવાદ શહેરના નાગરિકો છે તેના માટે ચિંતા ચોક્કસથી અમદાવાદ મહાનગરપાલિકાએ વધારી છે. એસજી હાઈવે ઉપરની વાત કરવામાં આવે તો એસજી હાઈવે પર વિઝિબિલિટી પણ ઘટી છે. જે પણ વાહનો અહીંયા આગળથી પસાર થાય છે તે વિઝિબિલિટી ઓછી હોવાના કારણે હેડલાઇટ ચાલુ રાખીને અહીંયા આગળથી પસાર થઈ રહ્યા હોય તે પ્રકારે દ્રશ્યો કેમેરામાં કેદ થઈ રહ્યા છે. આ જ પ્રકારનો વરસાદ જો 1થી 1.5 કલાક સુધી ચાલુ રહ્યો તો ચોક્કસથી અમદાવાદ શહેરના નાગરિકો છે તેમની મુશ્કેલીમાં વધારો થશે. કેમેરામેન મલાઈ દવે સાથે કુશાંક સોની, ABP Asmita, અમદાવાદ.